જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, તો આપણે ફાઇનલી અમદાવાદ આવી ગયા અને છે ને માતાજીની દીવાબત્તી કરી લીધી. બસ જમવાનું રેડી થાય છે. અને આપણે ઘરે ગયા હતા એટલા માટે કે આપણે એક જે જ્યાં જોબ કરતા હતા ત્યાંથી આપણે જોબ છોડી દીધી હતી અને બીજી જગ્યાએ જવાનું હતું. તો બીજી જગ્યાએ આજથી આપણે જોઈનિંગ છે તો પહેલી તારીખથી, તો એટલા માટે આપણે પાછા આવી ગયા. અને હવે એમ કે પેલા કંડિયાના કડિયા ના કહેતા કે એક જગ્યાએ હરખું ના આવે તો નવી કોડી નવો દાવ, તો આપણે દાવ એના એ છે પણ નવી કોડી પકડી દીધી છે. તો હવે જોઈએ જ્યાં સુધી દોડે ત્યાં સુધી દોડાવવાની છે. અને મતલબ કામ એના એ છે, બીજી જગ્યાએ મોટી કંપની મોટી કંપનીમાં આપણે જઈએ છીએ. આજથી જોઈનિંગ કર્યું છે મોટી કંપનીમાં, તો આજથી ત્યાં જવાનું છે. અને બસ એટલા માટે જ નોકરી છોડી હતી કે બીજે જવ બીજી જગ્યાએ જોઈનિંગ કરવાનું હતું એટલા માટે. તો ચલો હવે ટિફિન રેડી થઈ જાય એટલે પછી આપણે નીકળીએ ઓફિસ. તો ફાઇનલી ગાઈસ આપણે નીકળી ગયા છીએ ઓફિસ જવા માટે. ટાઈમ થઈ ગયો છે, ટાઈમ ઓફિસના ટાઈમે પહોંચવું પડશે. આજ પહેલો દિવસ છે તો પછી ટાઈમે પહોંચવું પડે. તો બાઇક લઈને જવાનું છે, તો ચલો જઈએ ઓફિસ જઈએ પછી બધું શાંતિ. ચલો મળીએ. આપણે છે ને કંપનીએ પહોંચવા થયા છે, રસ્તામાં થોડી વાર ઊભો રહ્યો. કંપની પહોંચવા થયા છે, ટાઈમ થોડો બાકી છે તો થોડી વાર ઊભો રહ્યો. અહીંયા થોડું આગળ જ છે, હવે અહીંયા પહોંચવા થયા છીએ. ચલો તો ગાઈડ, આપણા છે ને ઓફિસનો ટાઈમ થોડો વહેલો છે, તો વહેલા વહેલા છુટ્ટી થઈ ગઈ છે. તો હવે જઈએ ફટાફટ. શું કે પેલા તો આઠ વાગ્યાનો ટાઈમ હતો, અહીંયા છ વાગ્યાથી છુટ્ટી થઈ ગયા છે. એટલે આપણે જઈએ ઘરે. ચલો આપણે વહેલા આવી ગયા હતા આજે, તો હવે તો વહેલા એમ કરીએ શું બીજું, નવડા બેઠા બેઠા મામીને થોડા ઘણું કામ કરાવીએ, ખાવાનું બનાવડામાં હેલ્પ કરાવીએ ને એવું બધું કરશું. વહેલા આવવાનું થાય છે તો બીજું તો શું કરશું? અહીં વહેલા આવીએ તો પછી અહીં અમને થોડા ઘણી જમવાનું બનાવવાનું હેલ્પ કરાવશું ને એવું બધું કરાવશું.